મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અરવલ્લી જિલ્લાના પ્રવાસે. MODASAમાં આજે રાજ્યના મુખ્યમંત્રી 275.5 કરોડના કાર્યોનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન અને લોકાર્પણ કરશે. તો અરવલ્લીના મોડાસામાં સરકારી ઇજનેરી કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહ્યો છે સમારંભ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમ સ્થળ પર પહોંચી ગયા છે. વર્ષ 2023ના અંત પહેલા અરવલ્લીમાં વિકાસ કાર્યોને મળશે વેગ. રાજ્યના મુખ્યમંત્રી સાથે અન્ન, નાગરિક પુરવઠા, સામાજિક ન્યાયના મંત્રી ભીખુસિંહ પરમાર, મંત્રી કનુભાઈ દેસાઈ, મંત્રી કુંવરજી બાવળિયા સહિત ઉપસ્થિત રહ્યા. અરવલ્લી જિલ્લા પ્રશાસનના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અરવલ્લી જિલ્લાના પ્રવાસે. MODASAમાં આજે રાજ્યના મુખ્યમંત્રી 275.5 કરોડના કાર્યોનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન અને લોકાર્પણ કરશે. તો અરવલ્લીના મોડાસામાં સરકારી ઇજનેરી કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહ્યો છે સમારંભ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમ સ્થળ પર પહોંચી ગયા છે. વર્ષ 2023ના અંત પહેલા અરવલ્લીમાં વિકાસ કાર્યોને મળશે વેગ. રાજ્યના મુખ્યમંત્રી સાથે અન્ન, નાગરિક પુરવઠા, સામાજિક ન્યાયના મંત્રી ભીખુસિંહ પરમાર, મંત્રી કનુભાઈ દેસાઈ, મંત્રી કુંવરજી બાવળિયા સહિત ઉપસ્થિત રહ્યા. અરવલ્લી જિલ્લા પ્રશાસનના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત.